ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપ સૌને આ ચાતુર્માસમાં આવતી પરિવર્તની એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. આ એ પવિત્ર દિવસ છે જ્યારે ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરતી વખતે પોતાની કરવટ બદલે છે અને આ કારણસર જ તેને પરિવર્તની એકાદશી અથવા પાર્શ્વ એકાદશી કહેવામાં આવે છે. તો ચાલો હવે આપણે પરિવર્તની એકાદશીના ઉપલક્ષમાં તેની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા સાંભળીએ. અને જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય, આ કથા સાંભળવાનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેનું નામ શું છે? તે કરવાની વિધિ શું છે? કૃપા કરીને આ બધું વિગતે જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, હવે હું તમને ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી વિશે કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. આ એકાદશીની પરિવર્તની એકાદશી, વામન એકાદશી અથવા પાર્શ્વ એકાદશી કહેવામાં આવે છે. કેટલાક સ્થળોએ તેને જયંતી એકાદશી પણ કહેવામાં આવી છે. આ એકાદશી સમસ્ત પાપોનો નાશ કરતી અને અંતે સ્વર્ગ પ્રદાન કરતી છે. આ એકાદશીનું પાલન કરવાથી વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્યને ઉચ્ચ ગતિ મેળવવી હોય તેમને આ એકાદશીનું પાલન અવશ્ય કરવું જોઈએ. પરિવર્તની એકાદશીના દિવસે જે મનુષ્ય વામનદેવ ભગવાનની પૂજા કરે છે તેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુએ શયન કરતી વખતે પોતાની કરવટ બદલી હોવાથી તેને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળ્યા પછી યુધિષ્ઠિર મહારાજે પૂછ્યું કે હે પ્રભુ, આપના આ વચનો સાંભળીને મને થોડી શંકા થઈ રહી છે. આખરે આપ કેવી રીતે શયન કરો છો અને કરવટ બદલો છો? કેવી રીતે આપ વામન રૂપ ધારણ કરીને રાજા બલિને બાંધ્યો અને કઈ રીતે વિવિધ લીલાઓ કરો છો? ચાતુર્માસ વ્રતની કથા શું છે અને આપના શયન કર્યા પછી મનુષ્યનું કર્તવ્ય શું છે? કૃપા કરીને આ બધું વિગતે જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર મહારાજ, હવે હું તમને પાપોનો નાશ કરતી એક કથા સંભળાવું છું.
ત્રેતાયુગમાં દાનવકુળમાં બલિ નામનો મારો ભક્ત થયો. તે અત્યંત દાની, સત્યવાદી, બ્રાહ્મણોની સેવા કરનાર અને પ્રતાપી રાજા હતો. તેણે પોતાની ભક્તિના પ્રભાવથી ઇન્દ્રલોક ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. બલિ દ્વારા ઇન્દ્રનું સ્થાન લઈ લેવાથી ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ સ્થાન વિહીન થઈ દુઃખી થયા અને તેઓએ ભગવાન વિષ્ણુ પાસે જઈ પ્રાર્થના કરી. તે સમયે ભગવાને વામન અવતાર ધારણ કર્યો અને તે જ સમયે એક તેજસ્વી બ્રાહ્મણ બાળકના સ્વરૂપમાં રાજા બલિ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. આટલું કહીને ભગવાન શ્રી કૃષ્ણ થોડા સમય માટે મૌન રહ્યા, પરંતુ યુધિષ્ઠિર મહારાજની જિજ્ઞાસા વધુ વધી. તેમણે પૂછ્યું કે હે માધવ, આપ વામન અવતાર ધારણ કરીને બલિને કેવી રીતે જીત્યા? કૃપા કરીને આ કથાનું વિગતવાર વર્ણન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, મેં વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે વિનંતી કરી કે હે રાજન, આપ મને ત્રણ પગ જમીન દાન આપો, તેનાથી તમને ત્રણેય લોક દાન આપ્યાનું ફળ પ્રાપ્ત થશે. વામનદેવની નાની સી વિનંતી રાજા બલિએ સ્વીકારી લીધી અને વચન આપ્યું કે તેઓ ત્રણ પગ ભૂમિનું દાન ચોક્કસ આપશે. જ્યારે વામનદેવે પોતાના પગથી ભૂમિને માપવાની શરૂઆત કરી ત્યારે ધીમે ધીમે તેમણે પોતાનું કાયાનું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. ભૂલોકમાં પગ, ભુવરલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જનલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને તેમણે પોતાનું મસ્તક અત્યંત ઊંચું કરી દીધું. તે સમયે મેં રાજા બલિને પૂછ્યું કે હે બલિ, હવે હું મારો ત્રીજો પગ કયા સ્થાને મૂકું? મારું આ અદ્ભુત સ્વરૂપ જોઈને બલિ મહારાજ સમજી ગયા. તેઓ અત્યંત આશ્ચર્યચકિત પણ હતા અને નમ્ર પણ હતા. પછી તેમણે કહ્યું કે હે પ્રભુ, આપ ત્રીજો પગ મારા માથા ઉપર મૂકી દો. તેમના કહ્યા મુજબ મેં મારો ત્રીજો પગ તેમના માથા ઉપર મૂકી દીધો અને તેના કારણે તેઓ પાતાળ લોકમાં ગયા. જ્યારે મેં તેમને આ રીતે અતિ વિનયપૂર્ણ અવસ્થામાં જોયા ત્યારે મેં કહ્યું કે હે બલિ, હું સદાય તારા નજીક રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીના દિવસે મારું એક વિગ્રહ ક્ષીરસાગર પર શેષનાગની શૈયા ઉપર શયન કરે છે અને બીજું રાજા બલિને પાસે રહે છે.
કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી સુધી ભગવાન શયન કરે છે અને ભાદરવા માસના શુક્લ પક્ષની આ એકાદશી ઉપર તેઓ કરવટ બદલે છે. આ જ દિવસે ભગવાન ત્રિલોકીનાથ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ પૂજામાં ચોખા, દહીં અને રૂપિયા દાન આપવાની પરંપરા છે. આ વ્રતમાં રાત્રિ દરમિયાન જાગરણ કરવું જોઈએ અને આમ કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં પ્રવેશ મેળવે છે. આ કથા સાંભળીને યુધિષ્ઠિર મહારાજે અત્યંત ધન્યતા અનુભવી અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે જે મનુષ્ય આ કથાનું શ્રવણ માત્ર પણ કરે છે તેને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કરવાના સમાન ફળ પ્રાપ્ત થાય છે. પરિવર્તની એકાદશીના ઉપલક્ષમાં હવે આપણે એક વધુ પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. ચાલો બીજી કથા શરૂ કરીએ. એક સમયે પૃથ્વી ઉપર ચંદ્ર શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણે બધા વેદ, પુરાણો અને શાસ્ત્રોનો ગંભીર અભ્યાસ કર્યો હતો. તે ભગવાન શંકરનો ભક્ત હતો અને રોજ અનેક વેદ મંત્રો દ્વારા ભગવાન શિવની પૂજા આરાધના કરતો હતો. તેના જીવનમાં દરેક પ્રકારના ભૌતિક સુખ અને સુવિધાઓ ઉપલબ્ધ હતા, પણ છતાં તે પોતાના પૂર્વજોની સ્થિતિને લઈને ચિંતિત રહેતો હતો. એક દિવસ તેને સ્વપ્નમાં જોયું કે તેના પૂર્વજોએ પૂર્વકાળમાં દશમી સાથેની એકાદશીનું પાલન કર્યું હતું અને એના પરિણામે તેઓ બધાને પ્રેતયોની પ્રાપ્ત થઈ હતી. અને હા, ચંદ્ર શર્માને પરમ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણમાં કોઈ વિશ્વાસ કે શ્રદ્ધા ન હતી, તેથી તે એકાદશી તિથિ વિશે બહુ ગંભીર પણ ન હતો, પરંતુ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે તે અંતરાત્માથી ચિંતિત થઈ ગયો. એવી જ પરિસ્થિતિમાં એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણના એક ભક્ત તેને મળવા આવ્યા અને તેમણે ચંદ્ર શર્માને સલાહ આપી કે તમારા પૂર્વજોની મુક્તિ માટે તમે દ્વારિકા જઈને ત્યાં નિવાસ કરતા ભગવાન શ્રી કૃષ્ણ પાસે પ્રાર્થના કરો. આ સાંભળી ચંદ્ર શર્માએ દ્વારિકા જવાનું નક્કી કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણની નગરી તરફ નીકળી પડ્યો. દ્વારિકા પહોંચતા જ તેણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. તેમણે પ્રણામ કર્યા. ભગવાને પણ બ્રાહ્મણનું યથોચિત સન્માન કર્યું અને તેને બેસવા માટે આસન આપ્યું. જ્યારે ભગવાને ચંદ્ર શર્માને પૂછ્યું કે હે બ્રાહ્મણ, તું અહીં શા માટે આવે છે? ત્યારે તેણે વિનયપૂર્વક કહ્યું કે હે પરમ પુરુષોત્તમ ભગવાન, મારા પૂર્વજોએ ભગવાન હરિના આ વ્રતનું પાલન દશમીના દિવસે કર્યું હતું. તેના પરિણામે તેઓને અત્યંત કષ્ટદાયક પ્રેતયોની પ્રાપ્ત થઈ છે. પ્રભુ, કૃપા કરીને તેમનો ઉદ્ધાર કરો.
આના જવાબમાં પરમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મુક્તિદાયક મારા આ પવિત્ર દિવસે ઉપવાસ કરે છે, પરંતુ તે ઉપવાસ દસમી સાથે સંયુક્ત હોય તો તેને પૂર્વકાલના સો ચક્રોમાં એકત્રિત થયેલા પુણ્યનો નાશ થઈ જાય છે. એક ચક્રનો અર્થ થાય છે એક હજાર યુગ. એટલે જે વ્યક્તિ દસમી સાથેની એકાદશીનું પાલન કરે છે તેને એક હજાર યુગમાં મળેલા તમામ પુણ્યનો નાશ થઈ જાય છે. સ્કંદ પુરાણમાં ભગવાન કહે છે કે જે એકાદશી દસમી સાથે સંયુક્ત થાય છે તેમાં અસુરોનો નિવાસ રહે છે અને તે દિવસે ઉપવાસ કરનારને નકારાત્મક પરિણામો પ્રાપ્ત થાય છે. પરંતુ જે એકાદશી દ્વાદશી સાથે સંયુક્ત થાય છે તેમાં ભગવાન હરિનું નિવાસ રહે છે અને એ દિવસે ઉપવાસ કરવાથી શુભ અને યથાર્થ ફળ મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્ર શર્મા બ્રાહ્મણને દશમી સંયુક્ત એકાદશીનું પાલન કરવાથી થતા નકારાત્મક પરિણામો વિશે સમજાવ્યું અને તેમને સૂચન આપ્યું કે તેઓ આવનારી એકાદશીનું શાસ્ત્રોક્ત નિયમોનું અનુસાર પાલન કરે અને તેમાંથી પ્રાપ્ત થયેલ પુણ્યને પોતાના પૂર્વજો માટે અર્પણ કરે. એથી તેમના પૂર્વજોને પ્રેત યોનિમાંથી મુક્તિ મળશે. ચંદ્ર શર્માએ પણ ભગવાનના આદેશ મુજબ આવનારી એકાદશીનું પાલન કર્યું, તેનું ફળ પોતાના પૂર્વજો માટે અર્પણ કર્યું અને ભગવાનને પ્રાર્થના કરતા વ્રતનું પારણ કર્યું. પરિણામ સ્વરૂપ તેમના પૂર્વજો પ્રેતયોનિમાંથી મુક્ત થઈ ગયા અને તેઓએ ચંદ્ર શર્મા બ્રાહ્મણને આશીર્વાદ આપીને પોતાના આગળના ગંતવ્ય તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે એકાદશી તિથિ બે દિવસ આવે છે અથવા દસમી, દ્વાદશી કે ત્રયોદશી સાથે સંયુક્ત થાય છે, ત્યારે આપણા કોઈપણ શાસ્ત્રોમાં દસમી સાથેની એકાદશીનું પાલન કરવાની મંજૂરી આપવામાં આવતી નથી. એક વખત ગાંધારીએ પણ ભગવાનને આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે હે પ્રભુ, મેં એવું કયું ઘોર પાપ કર્યું હતું કે મારા બધા સો પુત્રોની મૃત્યુ મારી આંખો સામે થઈ ગઈ? એના ઉત્તરમાં ભગવાને કહ્યું કે તમે પૂર્વ જન્મમાં દસમી સંયુક્ત એકાદશીનું પાલન કર્યું હતું અને તેના પરિણામે તમને આ જન્મમાં આ યાતના ભોગવવી પડી. આ રીતે આ છે પાર્શ્વ એકાદશીના પ્રસંગે સંકળાયેલી વૈદિક પૌરાણિક કથા. આ વખતે આવનારી એકાદશી અત્યંત વિશેષ છે, કારણ કે તે ચતુર્માસમાં પવિત્ર સમયમાં આવી રહી છે. આજ તે દિવસ છે જ્યારે યોગ નિંદ્રામાં શયન કરતા ભગવાન વિષ્ણુ પોતાની કરવટ બદલે છે. ભગવાનની દરેક નાનીથી નાની અને મોટીથી મોટી લીલા પણ દિવ્ય હોય છે અને આપણે તેનો ઉત્સવ મનાવીએ છીએ. આ એકાદશી સાથે એક વધુ તથ્ય જોડાયેલું છે. એક સમયે અસુરોના રાજા બલિ મહારાજે સંપૂર્ણ પૃથ્વી અને ત્રણેય લોક પર પોતાનું આધિપત્ય સ્થાપિત કર્યું હતું. ત્યારે તેમના અહંકારનો ભંગ કરવા અને દેવતાઓને તેમનું સ્વર્ગ પુનઃ પરત આપવા ભગવાન શ્રી હરિ વામન રૂપે પ્રગટ થયા હતા. નાના બ્રાહ્મણના સ્વરૂપમાં તેમણે બલિ મહારાજ પાસેથી તેમનું સંપૂર્ણ ઐશ્વર્ય અને અહંકાર છીનવી લીધો હતો. તેમના આ ધરતી પર પ્રગટ થવાનો શુભ દિવસ પણ આ જ હતો. ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવનારી પરિવર્તનની એકાદશી. આ એકાદશીનું પાલન કરતી વખતે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ એકાદશીનું નિયમપૂર્વક પાલન કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, સ્નાન વગેરે કરીને સ્વચ્છ થવું જોઈએ. પછી ભગવાનની મંગલ આરતી કરવી કે તેનું દર્શન કરવું જોઈએ. ત્યારબાદ તુલસી દેવીને જળ અર્પણ કરીને તેમની ચાર પરિક્રમા કરવી જોઈએ. તુલસી દેવી સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. ઉપવાસના નિયમો: આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ, એટલે કે ઘઉં, ચોખા, દાળ જેવા કોઈપણ પ્રકારના અન્નનું સેવન ન કરવું જોઈએ. જો જરૂર પડે તો દૂધ, જળ, ફળ, ફળનો રસ અથવા એકાદશીનો પ્રસાદ લઈ શકાય છે. આ દિવસે વધુમાં વધુ સમય ભગવાનનું નામ સ્મરણ, જપ, તેમની કથાઓનું શ્રવણ અને પઠન કરવામાં પસાર કરવો જોઈએ. પારણ વિધિ: બીજા દિવસે નક્કી કરેલા પારણ સમય પર કોઈ સુયોગ્ય બ્રાહ્મણ કે વૈષ્ણવને દાન આપવું જોઈએ. ત્યારબાદ ભગવાનને અર્પિત અન્ન ભોજન પ્રસાદ સાથે ભગવાનને પ્રાર્થના કરતા આ વ્રતનું પારણ કરવું જોઈએ. તો મિત્રો, આ હતી પરિવર્તનની એકાદશી અર્થાત પાર્શ્વ એકાદશીનું મહત્વ અને તેની કથા અથવા સંપૂર્ણ વ્રત વિધિ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે શેર કરો જે એકાદશી વ્રતનું પાલન કરે છે અથવા તેનું વ્રત કરવાનો વિચાર કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ પરિવર્તની એકાદશીનું સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરીએ અને આપણી ચેતનાને શ્રી કૃષ્ણમય બનાવી આપણા આધ્યાત્મિક પરમ ગંતવ્ય તરફ એક પગલું આગળ વધારીએ. તો મિત્રો, આ કથા તમને સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી આ વ્રતનું, આ કથા સાંભળવાનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.